નમસ્કાર. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજ્યમાં ફટાકડા વેચવા માટેનું Fire NOC સર્ટિફિકેટ કોણ આપશે તેને લઈને પોલીસ અને ફાયર વિભાગ એકબીજાને ખો આપી રહ્યા છે અને બીજી તરફ બેરિકોટિક ફટાકડાનું વેચાણ શરૂ થઈ ગયું છે, જેના કારણે હાસ્યાસ્પદ સ્થિતિ પેદા થઈ છે. શું છે આખો મામલો, તેના પર વિગતે ચર્ચા કરીશું અમારી વિશેષ રજૂઆતમાં.
દિવાળીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ગુજરાતભરમાં નાની રેકડીઓથી લઈને મોટી દુકાનો અને ગોડાઉનો સુધીની જગ્યાએ ફટાકડાનું વેચાણ શરૂ થઈ ગયું છે. પરંતુ આ તમામની વચ્ચે Fire NOC જેવા ગંભીર વિષય પર તંત્રની બેદરકારી અને ઉદાસીનતા સામે આવી છે. ફટાકડા વેચવાની Fire NOC પોલીસ આપશે કે ફાયર વિભાગ, તેને લઈને બંને વિભાગો દિવસો સુધી એકબીજાને ખો આપતા રહ્યા. ફટાકડા વેચવા માટે Fire NOC કોણ આપશે તેને લઈને પહેલા પોલીસને કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ એ પછી પોલીસે હાથ ખંખેરી નાખતા અંતે ફાયર વિભાગને જ એનઓસી આપવાની કામગીરી સોંપવામાં આવી. આ આખા ઘટનાક્રમ દરમિયાન સૌથી હાસ્યાસ્પદ બાબત એ બની કે દુકાનો અને રેકડીઓમાં Fire NOC વિના જ ફટાકડાઓ ખુલ્લેઆમ વેચાવા લાગ્યા છે અને એ રીતે લોકોની સલામતી ખરા અર્થમાં રામ ભરોસે મૂકી દેવામાં આવી છે. ગુજરાતભરના બજારોમાં દિવાળીની તૈયારીઓને લઈને ખરીદી અને વેચાણનો ધમધમાટ તો ક્યારનો શરૂ થઈ ગયો છે. ખાસ કરીને ફટાકડાની જો વાત કરીએ તો શહેરના તમામ વિસ્તારોમાં ફટાકડાઓનું ધૂમ વેચાણ શરૂ થઈ ગયું છે. હવે સરકારી નિયમો એવું કહે છે કે ફટાકડાનો સંગ્રહ કરવા માટે અને વેચવા માટે Fire NOC લેવી ખૂબ જ જરૂરી છે, પરંતુ તંત્રના બે વિભાગો પોતાની જવાબદારી જ નક્કી કરવામાં એકબીજાને ખો આપતા રહ્યા છે, જેના કારણે આ આખો મામલો હાસ્યાસ્પદ બની ગયો છે. હકીકતમાં વેપારીઓએ ફટાકડાના સંગ્રહ અને વેચાણ માટે પોલીસને સંબંધિત લાયસન્સ રિન્યુઅલ અને ઇન્સ્પેક્શનનું કામ સોંપવામાં આવ્યું હતું. જો કે શહેરના પોલીસ અધિકારીએ પોલીસ વડાને પત્ર લખીને કહ્યું કે આ ટેકનિકલ બાબત છે, જેનું કામ ફાયર વિભાગ કરી શકે. અને અંતે હવે નવો પરિપત્ર બહાર પાડીને જણાવાયું છે કે ફાયર વિભાગ સ્થળ તપાસ કરીને એનઓસી આપશે. આ અભિપ્રાય બાદ પોલીસ તરફથી વેપારીને ફટાકડાનું વેચાણ કરવાનું લાયસન્સ ઇસ્યુ કરવાનું રહેશે. અગાઉની વિસંગતતાના કારણે ફાયરના અભિપ્રાય માટે માત્ર સાત અરજી આવી છે, જેના પર ફાયર વિભાગ આજથી જ કામગીરી શરૂ કરશે અને તે સ્થળ તપાસ કરીને અભિપ્રાય તૈયાર કરશે, જે પોલીસને અપાશે અને પોલીસ તેના આધારે લાયસન્સ આપશે.
હવે આ ઘટનાક્રમની વચ્ચે એક ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. તંત્રના બે વિભાગો પોતાની જવાબદારી નક્કી કરે અને કોઈ નિર્ણય પર પહોંચે તે સમયગાળા દરમિયાન જ અમદાવાદ સહિત રાજ્યના તમામ મોટા શહેરોમાં રેકડીઓ, ગલ્લાઓ અને દુકાનોમાં વગર એનઓસીએ જ ખુલ્લેઆમ ફટાકડાનું ધૂમ વેચાણ શરૂ થઈ ગયું છે અને લોકો ત્યાંથી ફટાકડાની ખરીદી પણ કરી રહ્યા છે. અમદાવાદના રાયપુર દરવાજા ઉપરાંત દિલ્હી દરવાજા બહાર આવેલા ફટાકડાના વેચાણ માટેના સેન્ટર ઉપર ધમાકેદાર ખરીદી ચાલી રહી છે. એક અંદાજ મુજબ શહેરના વિવિધ વિસ્તારમાં રોડની ફૂટપાથ અને ખુલ્લા મેદાનથી લઈને નાની મોટી ત્રણ હજાર દુકાનોમાં ફટાકડા વેચાય છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ દેખાય છે તેના કરતાં ક્યાંય વધારે મોટો ગંભીર વિષય છે, કારણ કે દારૂખાનાથી ભરેલા ફટાકડાઓ જ્યાં વેચાય છે ત્યાં ફાયર સેફટીની કોઈ જ તકેદારી ન રાખવામાં આવી હોય અને આગની કોઈ ઘટના બને તો જવાબદારી કોની? આ દુકાનો રહેણાંક વિસ્તારોની વચ્ચે ફૂટપાથ પર કે રોડ પર હોય છે અને એટલે જ જો દુર્ઘટના સર્જાય તો તેમાં કેટલી ખુવારી સર્જાઈ શકે તેની કલ્પના કરતા પણ ધ્રુજી જવાય તેમ છે. હવે યક્ષ પ્રશ્ન એ છે કે ફાયર વિભાગ આ હજારો જગ્યાઓ પર ક્યારે તપાસ કરશે અને ક્યારે એનઓસી આપવાની પ્રક્રિયા પૂર્ણ કરશે તે એક મોટો સવાલ છે. આનાથી સુરક્ષા અને કાયદાકીય પાલન અંગે ચિંતા ઊભી થઈ ગઈ છે. આખો મામલો ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો હાસ્યાસ્પદ બની ગયો છે, કારણ કે હવે ફાયર વિભાગ પાસે સમયની એટલી બધી મર્યાદાઓ છે કે દરેક જગ્યાએ પહોંચીને તપાસ કરીને એનઓસી આપવી તે કામ ખરેખર અઘરું છે. એટલે હવે માત્ર ફોર્માલિટી પૂરતા રિપોર્ટ્સ બનાવીને આપી દેવામાં આવે તેવી શક્યતાઓને નકારી ન શકાય. જો કે પ્રેક્ટિકલી જોવા જઈએ તો Fire NOC આપવાની જવાબદારી તો ફાયર વિભાગની જ હોય. હવે આ કામગીરી પણ જો પોલીસને સોંપી દેવામાં આવે તો સાવ અયોગ્ય કહેવાય અને એટલે જ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવતા છેલ્લી ઘડીએ એનઓસીની જવાબદારી ફાયર વિભાગને સોંપી દેવામાં આવી. પણ આ કામ સરકારે પહેલા જ કરવું જોઈતું હતું, કારણ કે અભણ પણ સમજી શકે કે આગ જેવી દુર્ઘટના સાથે જોડાયેલી તમામ જવાબદારીઓ ફાયર વિભાગને જ આપવાની હોય. જે હોય તે, પરંતુ હાલ તો બે સરકારી વિભાગોની ખેંચતાણ વચ્ચે સામાન્ય નાગરિકો પર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. એ રીતે જોઈએ તો ગુજરાતીઓની સુરક્ષા ખરા અર્થમાં રામ ભરોસે મુકાઈ ગઈ છે. Bureau report, Pradesh twenty four Gujarati.
દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે અને એનઓસીની એસી તેસી હવે આજે તેના ઉપર આપણે ચર્ચા કરવાની છે અને ગેસ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મહેશભાઈ દવે, જે પૂર્વ પોલીસ અધિકારી છે, અને mahesh Pandya પર્યાવરણ ઇજનેર છે. આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. અને રાજેશભાઈ ભટ્ટ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, જે નિવૃત્ત ચીફ ફાયર ઓફિસર છે. આપ ત્રણેયનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. આ દિવાળી નજીક છે એટલે ખુશી પણ એટલી છે અને સાવધાની પણ એટલી જ જાળવવાની છે. એટલે સવાલ મહેશભાઈ દવે સરને તમને છે કે એનઓસી બાબતમાં સરકારના જ બે વિભાગ છે, પોલીસ અને ફાયર, તો એકબીજાને ખો આપી રહ્યા છે, શું કહેશો આપ?
મને એવું લાગે છે કે નામદાર નામદાર સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપ્યા પછી ખરેખર તો સરકારે ખો આપી ફાયર બ્રિગેડને અને પોલીસને. આમ જુઓ તો પહેલાં સામાન્ય રીતે પોલીસને સરકારે આદેશ કર્યો, પછી પોલીસે સામે જે લખ્યું કે આ ટેકનિકલ બાબત છે અને આ ફાયર વિભાગનું કામ છે, એમાં તથ્ય છે. કેમ કે પોલીસનું કામ અમુક અમુક પોલીસનું કામ તો શિસ્ત અને સલામતીનું છે, પણ ફાયરનું કામ છે કે ભાઈ કેવી જગ્યાએ ફટાકડાની દુકાન છે, કેવા ફટાકડા છે, એને પાસે બાજુમાં હજાર લીટર પાણીની ટાંકી છે કે કેમ, પાંચસો સ્ક્વેરની જગ્યા હોવી જોઈએ, આજુબાજુમાં રેસિડેન્ટ વિસ્તાર ન હોવો જોઈએ, વગેરે વગેરે. આ બધી બાબતો જે ટેકનિકલ બાબત છે એ ફાયર વિભાગ જ કહી શકે, જોઈ શકે. પણ કોઈ પણ દુર્ઘટના બન્યા પછી એના પ્રત્યાઘાત રૂપે અમુક ઘટનાઓ એવી બને છે કે જે બાબત શિસ્ત અને સલામતી વિષયક બની જાય, ત્યાં ચોક્કસ પોલીસનું કામ શરૂ થાય છે, પોલીસની કામગીરી હોય જ છે. પણ જ્યારે જ્યારે આવા કે તહેવારો જ્યારે આવે છે, નવરાત્રિ આવે દાખલા તરીકે, તો કે ભાઈ આટલા વાગ્યા પછી ગરબા નહીં ગાવાના, એટલે ત્રણ વર્ગ એક ઊભો થાય છે.
હમ
એક વર્ગ એનું સમર્થન કરે, એક વર્ગ એનો વિરોધ કરે અને અમુક વર્ગ છે એ ઈરાદાપૂર્વક એનું ખંડન કરે અને એના નીતિ નિયમના ભંગ કરે.
હમ
હવે અત્યારે આ જે બાબત છે આજની, તો નામદાર સુપ્રીમ કોર્ટ નામદાર અથવા તો સરકાર જે કંઈ નિર્ણય લે, પરિપત્ર કરે કે સૂચના આપે, એ હંમેશા સમાજના હિતમાં અને સમાજની શિસ્તના સલામતી માટે જ લેતા હોય છે. પણ દાખલા તરીકે આ આ કોઈ પ્રતિબંધ નથી મૂક્યો નામદાર સુપ્રીમ કોર્ટે કે સરકારે કે કોઈએ, પણ એક અંકુશ મૂકવાની વાત છે કે ભાઈ આઠથી દસ વચ્ચે જ ફટાકડા ફોડવા, તો એવું શક્ય નથી. પણ ફટાકડા ફોડવાની ફટાકડા ફોડવાવાળા પણ હું માનું છું કે ત્રણ પ્રકારના લોકો હોય છે. અમુક લોકો વિકૃત માનસના લોકો પણ હોય છે કે બીજાની ઉપર ફટાકડો ફેંકવો, રોકેટ ફેંકવું, મોટો ભયંકર અવાજ થાય એમાં એને આનંદ આવે, પબ્લિકને તકલીફ પડે, આજુબાજુમાં પાડોશીને તકલીફ પડે, કોઈ બીમાર માણસ આજુબાજુમાં હોય, કોઈ નાનું બાળક હોય, આ બધા પ્રશ્નો હોય એ લોકો વિચારતા નથી.
હમ
અને ગાંડાની માફક આ એટલે કે પ્રકાશનું પર્વ કહેવાય દિવાળી. દિવાળીમાં અનેક પ્રકારના દારૂખાનું અને ફટાકડાની વાત જે છે, હવે દિવાળીનું કંઈ રહ્યું જ નથી. આપણે ત્યાં ઉત્તરાયણ ઉપર પણ રાત્રે ફટાકડા લોકો ફોડે છે, પ્રસંગોમાં પણ ફોડે છે, લગ્ન હોય કે વરઘોડો એમાં ફોડતા હોય. એટલે આ બધું બારે માસ થઈ ગયું છે. એટલે આમાં એનઓસીની વાત જ્યાં સુધી આવે, એનઓસી વગરની તો લગભગ નેવું ટકા દુકાનો લારીઓ હશે. કોઈ આજે ફેરિયાઓ કોઈ જગ્યાએ લારી લઈને ફરતા હોય ફટાકડાની કે એવી સામાન્ય, એ ક્યાં કોણ એનઓસી લેવા જાય?
હમ
અને પોલીસને, સરકારને, ફાયર બ્રિગેડને બધા એની થોડીક આમાં મીઠી નજર તો ન કહી શકાય, પણ થોડુંક એમ કે ભાઈ જ્યાં સુધી કોઈ પ્રોબ્લેમ ન થાય, ફરિયાદ ન આવે ત્યાં સુધી લોકો જોતા હોય.
હમ
પણ આજે રેકોર્ડ મેં જોયું હમણાં તો દિલ્હીની અંદર ગયા વખતે દિવાળીની અંદર બસો ને દસ જણા દાઝી જવાની ઘટનાઓ બની હતી.
હમ
આપણે ત્યાં પણ ગુજરાતની અંદર દિવાળીના દિવસોમાં ગયા વર્ષે આખા ગુજરાતમાં લગભગ બારસોથી તેરસો જેટલા દાઝી જવાની ઘટનાઓ, હોસ્પિટલાઇઝ કરવા પડ્યા, ઇમરજન્સી એકસો આઠમાં લઈ જવા પડ્યા હોય, એવી ઘણી બધી ઘટનાઓ બની.
હમ જી
એ સિવાય ઘણી જગ્યાએ એવી જગ્યાએ કોઈ લોકો બોમ્બ ફોડે કે કોઈ રોકેટ નાખે કે અને ઘણી વખત કોઈ જગ્યાએ આગ લાગે છે જ્યારે, અને પછી એના પ્રત્યાઘાત રૂપે ઝઘડો થઈ જાય અને ફટાકડા અને દિવાળી એક બાજુ રહે અને પછી ત્યાં ત્રણસો બે ત્રણસો સાતની ઘટનાઓ પણ બનતી હોય.
બિલકુલ.
એટલે આ આ જે કામ છે એ પોલીસનું અને ફાયર બ્રિગેડનું બેયનું છે, પણ ટેકનિકલ બાબતની જે આ બાબત છે એ ફાયર વિભાગનું કામ છે.
હમ બિલકુલ. રાજેશભાઈ પણ છે આપણી પાસે, જે નિવૃત્ત ચીફ ફાયર ઓફિસર રહી ચૂક્યા છે. તો હવે આપણે જ તેમની સાથે વાત કરીએ ટેકનિકલી, શું કહેશો રાજેશભાઈ?
આ બહુ અગત્યનો મુદ્દો છે અને આ જે સમયે આ મુદ્દાની ચર્ચા કરવાનો સમય ઊભો થયો છે એ જ કદાચ ખોટો સાબિત થયો છે આપના કહેવા પ્રમાણે, કે હવે દિવાળીના ગણતરીના દિવસો ચારથી પાંચ જ દિવસ બાકી છે અને એ સમયમાં જે આ વિવાદ ઊભો થયો છે આ આ ઘણા સમય પહેલા નક્કી થઈ જવું જોઈએ. અને ઓલરેડી ગુજરાત સરકારના શહેરી વિકાસ દ્વારા જે બહાર પાડેલા નોટિફિકેશન બે હજાર એકવીસના થર્ડ શેડ્યુલમાં આમાં બહુ સ્પેસિફિક સ્પષ્ટતા કરવામાં આવેલી હતી કે પાંચસો ચોરસ મીટર કરતા વધારાનો વિસ્તાર હોય અને ફટાકડાનો હોય કે જે બીજા અંદર આપણે અલગ અલગ બિઝનેસોનું વિવરણ કરેલું છે, એ લોકો એનઓસી લેવાને પાત્ર છે.
હમ હમ
મીન્સ કે પાંચસો ચોરસ મીટરથી નીચેલા લોકોને Fire NOC લેવાની જરૂર નથી. પણ જોડે ને જોડે એ જ શેડ્યુલમાં બી સિક્સમાં બીજો એક વિવાદ એવો છે કે હેઝાર્ડિયસ મટીરિયલ હોય તો એને ઇરિસ્પેક્ટિવ ઓફ એરિયા એને ફાયર ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવું.
હમ
તો જે પાંચસો ચોરસ મીટરથી ઉપરના વિસ્તારના ધંધાકીય એકમો ફટાકડાનો બિઝનેસ કરે છે, ચાહે સિઝનલ કરે છે, પરમેનન્ટ કરે છે, પ્રોડક્શન કરે છે કે સ્ટોરેજ કરે છે, તો એ લોકોએ તો ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવાનું છે. સવાલ અહીંયા માત્ર ઉપસ્થિત એ થયો હતો કે પાંચસો ચોરસ મીટર કરતા નીચેનાને Fire NOC લેવા માટે પહેલા ના પાડી, પછી એકાએક નક્કી થયું કે આ તમારે લેવું પડશે, તો આ આપશે કોણ? આ જે પ્રશ્ન જ્યાંથી ઉદ્ભવ્યો અને પછી ગૃહ વિભાગ મારફતે આનો પરિપત્ર પાડ્યો અને આપણે પોલીસ વિભાગની એકદમ બહુ સ્પષ્ટ ત્યાં આગળ ચોખવટ હતી કે આ હંડ્રેડ પર્સન્ટ ટેકનિકલ મેટર છે.
હમ હમ હમ
અને એ સાથે હું પણ પૂરેપૂરો સહમત છું કે ફાયર સેફ્ટી સિસ્ટમ, ચાહે ફાયર ફટાકડાની દુકાન હોય કે બીજી કોઈ પણ જગ્યા હોય, પણ એના ધારાધોરણ મુજબ જે સિસ્ટમ ફિટ કરવાની હોય તો એ સિસ્ટમ ફિટ થઈ છે કે નહીં, એની ટેકનિકલ રિક્વાયરમેન્ટ પ્રમાણે કાર્યરત છે કે નહીં, જે એરિયા પ્રમાણે સાધનો મુકાવવા જોઈએ એ ત્યાં સાધનો મુકાયા છે કે નહીં, અને એની જે અલગ અલગ ઇક્વિપમેન્ટ્સની ગાઈડલાઈન આપેલી છે એ બધા જ ઇક્વિપમેન્ટ્સને ટેકનિકલી મોનિટર કરવાના હોય. હવે ઇલેવન્થ અવર્સની મુવમેન્ટમાં પોલીસ વિભાગ એક તો ટેકનિકલ બાબત છે એ કરી કરવા માટે મુશ્કેલી ઊભી થાય એ બહુ સહજ સ્વાભાવિક છે, અને જે મહેશભાઈ સાહેબે આ બાબતે સ્પષ્ટતા બી કરી.
ઓકે.
ફાયર માટે બી જે બાબત હતી કે કે આટલા ટૂંકા સમયમાં હવે જ્યારે અમદાવાદની અંદર આંકડો કદાચ અગણિત આંકડો છે કે જે પાંચસો ચોરસ મીટર કરતા ઓછા વિસ્તારમાં આ લોકો બિઝનેસ કરતા હશે, તો બધાને આટલા શોર્ટ સ્પાનમાં અરજી કરવાની અને એ લોકોને બધાને ફિઝિકલ જગ્યા જોઈ, કારણ કે આ ઓનલાઈન શક્ય નથી.
હમ
ફાયર ઓફિસરે ફિઝિકલી એ જગ્યા ઉપર જવું પડશે, સાધનો મૂકતા આગળ ચેક કરવા પડશે, કઈ પણ બાબતની પૂરતા નહીં હોય તો પૂરતા કરવાનું કહેવાનું, જે તે વેપારી એની પૂરતા કરે, ફરી પાછું ઇન્સ્પેક્શન કરે ને ફરી એને સર્ટિફાય કરે, તો એ દરમિયાનમાં દિવાળી પૂરી થઈ જાય.
જી ઓકે
એટલે આ આ બધા ઓર્ડરો વેલ ઇન એડવાન્સ હોવા જોઈએ.
ઓકે, એડવાન્સ રહેવું જોઈએ તંત્રએ. હવે વાત મહેશભાઈ પંડ્યા, તમને પૂછવા માંગીશ કે આપની પ્રતિક્રિયા શું રહેશે?
બંને કન્સર્ન પૂર્વ અધિકારીઓ એ કહ્યું આમાં, પણ વાત સાચી કે આ બધું એડવાન્સમાં થવું જોઈએ. આગ લાગે ત્યારે કૂવો ખોદવો કે આગ લાગે ત્યારે પછી ફાયરને તમે બોલાવો એવું નહીં, અને નક્કી થઈ જવું જોઈએ. પછી આમ તમે સંતાકુકડી રમો કે આને ખો આપી દો એવું નહીં. અલ્ટિમેટલી એ રાજ્ય સરકારની જવાબદારી છે. રાજ્ય સરકારે ચોક્કસ સ્પષ્ટ નિર્ણયો કરવા પડે. એમાં એવી શંકાનો દાયરો ના હોય કે આમાં આવે કે તેમાં આવે. અને ભટ્ટ સાહેબે સાચી વાત કરી કે કેટલીક ટેકનિકલ બાબતો છે એમાં ફિઝિકલી વેરિફિકેશન જોઈએ.
અને બીજું કે ફટાકડા જે આવે છે અને એમાં હાજાર્ડસ મટીરિયલ કેટલું વપરાયું છે એ તો એના પ્રોડક્શન ઉપર નક્કી થાય. વચ્ચે ડીસામાં એક ફેક્ટરી પકડાઈ જેમાં ઘણા લોકો મરી ગયા. હવે એની કોઈ પરમિશન જ નથી પ્રોડક્શન બનાવવાની કેવી તેવી, અને પછી લોકો દોડ્યા. એટલે એ તો માત્ર તો દિવાળી ઉપર ફટાકડાની દુકાનો બનાવવાની વાત છે, પણ આટલી ફેક્ટરી પણ જો ગેરકાયદેસર ચાલતી હોય તો એ કોની જવાબદારી? એટલે એ પણ એવું નક્કી થવું જોઈએ. પછી આવું થાય, આ પ્રસંગ બને ત્યારે પછી જાગીએ એ બરાબર નહીં. અને સુપ્રીમ કોર્ટે એમણે કહ્યું એમ ફટાકડા ફોડવાની ના નથી પાડી, ગ્રીન ફટાકડાની પણ વાત કરી છે અને સમય મર્યાદાની વાત કરી છે.
હમ
મને યાદ છે કે હું એક વખતે લંડનમાં હતો, વેમ્બલીમાં, અને દિવાળીના દેવ દિવાળીની વચ્ચે તેની કાઉન્સિલ એટલે ત્યાંની મ્યુનિસિપાલિટીએ આ ઉજવણી કરે છે, કારણ કે ત્યાં ગુજરાતી બહુ રહે છે.
હમ
પણ એ સ્ટેડિયમમાં એટલું સિસ્ટમેટિક એક કલાકની આતશબાજી કરી અને આજુબાજુથી એટલા લોકો એને જોવા માટે ભેગા થયા હતા. એટલે તમારો દિવાળીનો પર્વ પણ બહુ સરસ રીતે ઉજવાયો, લોકોએ માણ્યો અને કોઈ વિવાદ સિવાય, કોઈ અકસ્માત સિવાય. અને એ રીતે જ ભૂમિબેન, આપણા માટે કંઈ નવું નથી.
હમ
મને યાદ છે કે ગ્રામ્ય ગુજરાતમાં પચીસ ત્રીસ વર્ષ પહેલાં અમારો જાતનો અનુભવ છે કે ગામની ભગોળ કહેવાય, આખું ગામ ભેગું થાય
હમ હમ
યસ.
અને સાંજે છ થી સાતની વચ્ચે પેલા મેરૈયા એ લાકડામાં પેલો દીવો સળગાવે ને પછી મૂકવા જાય, અને એ જ વખતે આખા ગામમાં એ બધા ભેગા થઈને ત્યાં ફટાકડા ફોડે. કારણ કે ત્યાં તો મુશ્કેલી એવી હતી કે પશુઓ પણ હોય, ઘાસચારો પણ હોય, એટલે આગ જલ્દી લાગી જાય અને એવા બનાવો બહુ ઓછા બનતા હતા.
હમ હમ
આ સ્વયંશિસ્ત હતી.
હમ
બીજી વસ્તુ, હું એમ વાત નથી કરતો તમે આ આ આપણો હિન્દુ ધર્મનો તહેવાર છે એટલે તમે અટકાવી દો કે એવી વાત નથી.
હમ
સાબરકાંઠાના એક બે ગામો મેં એવા જોયા છે કે ત્યાં સ્વૈચ્છિક રીતે હિન્દુઓના ગામ છે, તદ્દન હિન્દુઓના ગામ, એમણે પ્રતિબંધ મૂક્યા છે કે ભાઈ આપણે ગામમાં નહીં ફટાકડા ફોડીએ, આપણે તાળા મંદિરને સળગાવીશું, કારણ કે ગામમાં નુકસાન થયેલા ઘાસચારાના લીધે, પશુઓના લીધે.
હમ
એટલે આ બધા નિયમો તો છે, પણ સ્વયં શિસ્ત પ્રમાણે આપણા ધર્મોના તહેવારો ઉજવાય તો આપણો ધર્મ ઉજળે, આપણા ધર્મ કલંકિત ના થાય.
હમ
કમનસીબે જે મહેશભાઈ દવેએ વાત કરી કે કેટલાક લોકો એવા અળવિતરા હોય છે કે જાણી જોઈને સળી કરે અને ગમે તેમ ફટાકડા ફોડે, બદલા લે, એવું બધું થતું હોય છે.
હમ
પણ આ દિવાળીના તહેવારે આપણે એ રીતે આપણે સ્વયં શિસ્ત રાખીએ, કારણ કે આમાં વૃદ્ધ મા બાપનો સવાલ હોય, ધાત્રી માતાઓનો સવાલ હોય, ગર્ભવતી મહિલાઓનો સવાલ હોય, એટલે આ બધી જ આપણી બહેનો છે, આ કોઈ વિધર્મીઓ કે બીજા ઓલો નથી, આ બધા જ હિન્દુઓ છે અને હિન્દુઓના લોકો જ છે.
હમ
એટલે એ લોકોને પણ અન્યાય ના થાય, એમની ઊંઘમાં ખલેલ ના પડે, એમને તકલીફ ના થાય, એ જવાબદારી જવાબદારી મારી, તમારી અને સૌની છે અને સૌ સનાતનીઓની છે.
બિલકુલ.
હવે વાત અહીંયા કરીએ આપણે જેટલા બી હિન્દુ તહેવારની છે તેની. મકર સંક્રાંતિમાં તુક્કલ હોય અથવા તો નવરાત્રિમાં જે ડીજે વાગતા હોય એની હોય અને દિવાળીમાં ફટાકડા ફોડવાના હોય તેને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવે છે, પણ પરંતુ સવાલ અહીંયા એ છે કે યોગ્ય રીતે પાલન થતું નથી. મહેશભાઈ દવે, શું કહેશો?
પાલન નથી થતું એનું કારણ તો એક જ છે કે આપણા ભારતીયોમાં અને ખાસ કરીને ગુજરાતીઓમાં કોઈ પણ ચોક્કસ નીતિ નિયમ બનાવવામાં આવે, ટ્રાફિકના નિયમો હોય કે આવા કોઈ પણ નિયમ હોય, એ નિયમનું પાલન કરવા કરતાં નિયમ તોડવામાં આપણને વધુ આનંદ આવે છે.
હમ હમ
આજે આ આ જે ચર્ચા આપણે જે અત્યારે કરી રહ્યા છીએ એમાં ખરેખર સરકારને કે નામદાર કોર્ટને હસ્તક્ષેપ કરવો જ ન પડવો જોઈએ.
હમ
આ સ્વયં શિસ્તની વસ્તુ છે. આજે મોટા મોટા ફટાકડાઓ, મોટા મોટા અવાજો કે રોકેટ કે જે બીજાને નુકસાન કરે એની વાત છે, એના પ્રતિબંધની વાત છે.
હમ
બાકી નાના બાળકો માટે આજે ઘરમાં સોસાયટીમાં કોઈ નાના બાળકો નાના નાના ફટાકડા ફોડે કે કોઈ એવા પ્રકાશના પર્વ નિમિત્તે કોઈ એવા ઘણા બધા દારૂખાના અલગ અલગ પ્રકારના આવે છે, તો એમાં કોઈ પોલીસ કે ફાયર બ્રિગેડ કે સરકાર કે કોર્ટ કોઈને વિરોધ ન હોઈ શકે. આ એક આનંદનો તહેવાર છે, એન્જોય કરવા માટેનો તહેવાર છે, આપણો હિન્દુ તહેવાર છે અને આવડો મોટો તહેવાર છે કે જે આખા દેશમાં ઉજવવામાં આવે છે.
હમ હમ
પણ એની અંદર પણ આવા બીજા આ તહેવારને કારણે, ફટાકડાને કારણે, આગ લાગવાને કારણે અનિચ્છનીય બનાવો એટલા બધા બને છે કે લોકોનો તહેવાર બગડે છે. એના કારણે પોલીસ હોય કે નામદાર કોર્ટ હોય કે સરકાર હોય કે ફાયર બ્રિગેડ હોય, બધા જ સામાજિક પ્રાણી છે અને બધા જ તહેવારો એ લોકોને પણ ઉજવવાનો હોય છે, એમના પણ પરિવાર હોય છે, એમના પણ બાળકો હોય છે.
હમ
પણ જે બીજી દુર્ઘટનાઓ જે બને છે, આ દુર્ઘટના બને એ વખતે ઘણી વખત હું જોઉં છું કે અમુક લોકોને આનંદ આવે. આજે મેં ગયા વખતે બાપુનગરમાં એક ઘટના બની હતી, એક કોઈ વૃદ્ધ માણસને પેલા કપડામાં કોઈ રોકેટ નાખ્યું હતું, એ માણસ દાઝી ગયો તો લોકો એનો વિડીયો ઉતારતા હતા અને મજાક કરતા હતા એમ. એટલે આવી બધી ઘટનાઓ જે બને છે. આ પક્ષીઓ, ખાસ તો પર્યાવરણની જે બાબત આવે તો આપણે પર્યાવરણમાં બે વસ્તુઓ, એક વર્ગ એવો છે, કદાચ એ ખોટો હશે કે ભાઈ આ ઋતુ પૂરી થઈ હોય ચોમાસાની એટલે જીવજંતુઓ જે છે એ આ દારૂખાનાના કારણે, ધુમાડાના કારણે એનો નાશ થઈ જાય એમ, એવું માનવો એક વર્ગ છે કે પર્યાવરણ માટે એના માટે સારું એમ.
હમ હમ
અને એક વર્ગ એવો પણ કહે છે કે દારૂખાનાની અંદર જે મટીરિયલ વપરાય છે એ ખરેખર અમુક ઝેરી પદાર્થો હોય છે જે તબિયત માટે હાનિકારક હોય છે એમ.
હા.
એટલે એના માટે સરકાર નીતિ નિયમ બનાવે છે. પણ ટૂંકમાં આ પર્વના કારણે, ફટાકડાના કારણે કે તમારા દારૂખાનું ફોડવાના કારણે બીજાને નુકસાન ન થાય, કોઈ અઘટિત બનાવ ન બને, એના કારણે ઝઘડા કે ત્રણસો બે કે એવી કોઈ ઘટનાઓ ન બને, એની કાળજી રાખીને દરેક વ્યક્તિ પોતપોતાના ઘરમાં, સોસાયટીમાં સલામતીપૂર્વક જો એને એન્જોય કરે તો સરકારને કે નામદાર કોર્ટને કે પોલીસને કે ફાયરને કોઈને ક્યાંય વાંધો નથી. પણ સાથે મળી અને એન્જોય કરવું પડે, એકબીજાની શિસ્ત અને સલામતી જળવાઈને દરેકે કાળજી રાખવી જોઈએ. પક્ષીઓ ઝાડ ઉપર પક્ષીઓ જે બેઠા હોય સાંજે અંધારું થયા પછી અને મોટા મોટા અવાજ, લોકો અમુક એવા વિકૃત સાહેબ કીધું એમ કે ઝાડની અંદર આમ બોમ્બ ફેંકે, પક્ષીઓ ઉડે, બચ્ચા નાના મોટા મરી જાય, ઈંડા નીચે પડી જાય, તો એમાં પણ એને આનંદ આવતો.
જી. હમ
એવા વિકૃત લોકો હોય છે, આળવિતરા સાહેબે કીધું એમ.
હમ
એટલે એનાથી ધ્યાન રાખવાનું, એ એ બાબતથી દૂર રહેવાનું, એની બાબત છે આ. બાકી ખરેખર સાહેબે કીધું લેટ તો પડ્યા જ છીએ આ ચર્ચા માટે, આ ખરેખર વહેલા કરવું જોઈએ, પણ આપણે ત્યાં આ એક નિયમ જ છે કે છેલ્લી ઘડી આ બધું જાગે છે એમ, પોતપોતાની જવાબદારીઓ પોતે નિભાવી એમ કહી શકાય ને શકે એમ પણ કહી શકાય.
બિલકુલ બિલકુલ. ના, પણ થોડે થોડે પણ અત્યારે બી લાસ્ટમાં પણ જે લોકો જોશે તો કદાચ એ લોકોમાં જ્ઞાન જાય તો કદાચ એના ઉપર બી એ લોકોનો પ્રભાવ પડી શકે.
બિલકુલ બિલકુલ
હવે યસ, રાજેશભાઈ, આપણે વાત કરી હતી કે જે એનઓસી અને જે આગ બુઝાવવાના જે સાધનો છે, પહેલા તો વાત અહીંયા આગ બુઝાવવાના સાધનની કરીએ કે એનઓસી વિના જે જાહેરમાં ફટાકડા વેચાઈ રહ્યા છે એ તો મોટો પ્રશ્ન છે જ, પણ સાથે સાથે જે સેફટી માટે જે સાધનો પણ મૂકવામાં આવે છે ત્યાં, પણ તેનો ઉપયોગ કરતા લોકોને આવડે છે કે નહીં એ બે બહુ મોટી વસ્તુ છે.
અંકુશ આવી શકે ચોક્કસ.
હવે એના માટે હવે કોઈ બી તમે ફ્લેટમાં બી જાઓ, મોટી ઇમારત છે, ઓફિશિયલ કોર્પોરેટ હાઉસમાં બી જાઓ, ત્યાં બધે જ મૂકેલા હોય છે આગ બુઝાવવાના સાધનો, પણ એ લોકોને વાપરતા નથી આવડતું. તો હવે એના માટે આપ શું કરશો?
પ્રભુબેન, ખૂબ મહત્વનો સવાલ પૂછ્યો કે આ તો ફટાકડા બાબતે ચર્ચા થાય છે, પણ ફાયર સેફટી તો by and large, by overall તમામ આપણે જગ્યાએ જરૂરી છે અને નિયમ પ્રમાણે તમામ ઔદ્યોગિક એકમો હોય કે આપણે રહેણાંક વિસ્તાર હોય કે જાહેર એકત્રિત થવાના સ્થળો હોય, આ તમામ જગ્યાએ જ્યારે સેફ્ટી સિસ્ટમો નાખેલી હોય, ત્યાં ઇન્સ્ટોલ કરેલી હોય અને એ સિસ્ટમ આગ લાગે ત્યારે જ ઘોડો દોડે નહીં અથવા તો સિસ્ટમ કામ કરતી ના હોય એવી કમ્પ્લેન અનેક વખત મળે છે અને અમારા સમયમાં પણ મળતી હતી. સવાલ આમાં કોઈ બી ડિપાર્ટમેન્ટનો બચાવનો નથી, પણ વાસ્તવિક હકીકત એ સમજવાની જરૂર છે લોકોએ કે આજે હું મારા ઘરે કોઈ પણ ટીવી કે કોઈ બી ઇલેક્ટ્રોનિક ગેજેટ લાવું કે કોઈ પણ વ્હીકલ લાવું તો એ વ્હીકલ મને ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવી દે, પછી એને ચલાવવાની જવાબદારી કોની છે?
જી
જેણે સાધનો નાખ્યા છે શું એની છે, ડિપાર્ટમેન્ટની છે, સરકારશ્રીની છે, નામદાર કોર્ટની છે? જ્યારે વસ્તુ હું મારા પૈસાથી મારી સલામતી માટે મારી જગ્યામાં મેં વસાવી છે તો એને મેન્ટેન કરવું પડશે, એને ઓપરેટ કરતા શીખવું પડશે. તમે સેફ્ટીના સાધનો નંખાવી દીધા છે એટલે માત્ર કાર્યરત છે ને જ્યારે જરૂર પડશે ત્યારે એની જાતે આ ગોલવાશે, એ કદાચ વધારે પડતી ભ્રમણા ઊભી કરે છે લોકોને માટે. ઘણા મોટા ખૂબ જ પ્રેસિયસ કે ખૂબ જ કિંમતી હોય કે વધુ રકમના ફ્લેટ હોય, દોઢ બે ત્રણ કરોડ પાંચ કરોડની પ્રોપર્ટી હોય, ત્યાં સિસ્ટમ નાખી હોય અને આગ લાગે નહીં એ, અને આગ લાગે તો એ સિસ્ટમ કાર્યરત ના હોય અને બધા એમ કે સિસ્ટમ તો હતી એટલે અમને ટિકિટ ગ્રાન્ટેડ હતું કે એ તો કાર્યરત છે.
જી હમ
તો જ્યારે તમે નવું વ્હીકલ લાવો ને ને બેટરી ઓપરેટ જ ના કરો અને છ મહિના પછી સેલ મારો ને ગાડી સ્ટાર્ટ ના થાય, તો ઓનરને રિસ્પોન્સિબલ કેવી રીતે ગણી શકાય?
ઓકે, જી
તો આ સેફ્ટી અવેરનેસનો પ્રશ્ન છે કે પોતાના વિસ્તારમાં પોતાની સલામતી માટે મૂકેલા સાધનો એક તો ગુણવત્તા આધારિત કરો, એને ઉપયોગ કરતા શીખો,
બિલકુલ, અને તેના માટે જાગૃત થવાની લોકોને જરૂર છે.
જાગૃત થવું જોઈએ.
ખૂબ જ જરૂર છે.
જી
બીજો એક અગત્યનો મુદ્દો એવો છે,
જી
આ જેમ ખાસ કરીને મહેશભાઈનો વિષય છે જ્યારે પર્યાવરણનો, કે લોકો ફટાકડાનો આનંદ માણે ખૂબ જ અગત, એટલે એકદમ સારી વસ્તુ છે, જરા પણ ખોટું નથી. પણ જેમ શરૂઆતમાં પેલા મહેશભાઈ સાહેબે વાત કરી કે વિકૃત આનંદ જે લે છે, કે અમારા સમયમાં આવી રીતે સામ સામે રોકેટ આપણે ફોડવાથી ધનતેરસથી બેસતા વર્ષના દિવસમાં દોઢસો થી બસો કોલ આવતા હતા અને ઘણી બધી પ્રેશિયસ પ્રોપર્ટી સળગી જતી હતી.
હમ
છેલ્લે છેલ્લે લોકો હવે એવું કરે છે કે છોકરાઓ સોસાયટીમાં આજુબાજુ જયારે આગ લાગી હોય ફટાકડા ફોડે, પછી એનું જે પેકિંગ મટીરિયલ હોય એ ત્યાં પેકિંગ મટીરિયલ વેહિકલની બાજુમાં સળગાવે ને વેહિકલ આખું પછી એના કારણે સળગે.
એ બી બાળવા, યસ, બાળે છે. જી હા
ઝાડની નીચે એનો કચરાનો નિકાલ કરવા માટે ડ્રાય વેસ્ટ આપણે સળગાવવાને કારણે ઉપર ગ્રીન જે ગ્રીનરી ઊભી કરી છે, પર્યાવરણ ઊભું કર્યું છે, એ આખા આખા ઝાડ સળગી જાય.
જી હવે બિલકુલ રાજેશભાઈ, જેવી રીતે મહેશભાઈ પંડ્યા, હવે તમે પર્યાવરણના નિષ્ણાંત છો, તમને બધો જ આઈડિયા છે તેને લઈને.
તો આ સ્વયં શિસ્તનો સવાલ છે.
હવે આપણે પર્યાવરણની થોડી વાત કરીએ. હવે કદાચ તમે બી જ્યારે નાના હશો ત્યારે, હું નાની હતી ત્યારે તો મેં એક બે વસ્તુ જોયેલી છે. પહેલા ફટાકડામાં સાપોલિયા આવતા, એટલે જે મહેશ સર દવે કીધું એ રીતનું ઘણાની માનસિકતા એવી હોય કે દિવાળી આવે છે, હવે તેના ધુમાડાથી મચ્છરો મળી જશે. હવે એ જે સાપોલી આવતા હતા, એટલે હવે ઘરમાં લોકો શું કરે કે મચ્છર મારવાની દવાને લઈને હવે ઘરના જેટલા બી બારણા છે, બારી છે, બંધ કરી દેશે અને સાપોલી એને સળગાવશે ઘરની અંદર. એટલે બધાને એવી માનસિકતા કે એનાથી મચ્છરો મરી જશે, પણ એકચ્યુઅલી એ લોકોને નથી ખબર કે ઘરમાં જે લોકો રહે છે એના સ્વાસ્થ્ય પર તો નુકસાન થાય છે. જ્યારે તમે બારી કે બાયણા ઓપન કરશો ત્યારે પર્યાવરણને કેટલું નુકસાન થશે એ પણ એક મોટો પ્રશ્ન છે. તો હવે આ જે માનસિકતા છે તેમની દૂર કેવી રીતે કરશો મહેશભાઈ?
એટલે એ તો એમાં ઝેરી રસાયણો વપરાય છે, એટલે એ ના જ કરવું જોઈએ. અને કેટલા દિવસ તમે સાફોલિયા દિવાળીના તો બે ત્રણ દિવસ માટે એ કરો, પછી શું? એટલે એ ખોટો પ્રેક્ટિસ છે, એવું ના થવું જોઈએ. અને સુપ્રીમ કોર્ટે વારંવાર ગાઈડલાઈન આપી છે કે ફટાકડામાં કયા કન્ટેન્ટ્સ વાપરવા અને એના બોક્સ ઉપર, તમામ બોક્સ ઉપર તમે લખો કે કયા કયા એમાં તત્વો વપરાયા છે, કેટલા પ્રમાણમાં વપરાયા છે, કેટલા ડેસિબલનો ધડાકો થશે, કેટલું પ્રકાશ ફેંકાશે, અને એના એક પાબંદીઓ કરી છે. એટલે જે પ્રોડક્શન થાય છે એને ધ્યાન રાખવાની જરૂર છે.
હમ
અને સુપ્રીમ કોર્ટ એટલે એવું નથી કે તમારા વિરોધી છે. સુપ્રીમ કોર્ટ એવું કરે છે કે જ્યારે કોઈ જાહેર હિતની અરજી ત્યાં જાય છે તો એના અનુસંધાને સુપ્રીમ કોર્ટ આવા આદેશો બહાર પાડતી હોય છે, નહીં કે એને સ્વપ્ન આવે છે કે મજા આવી જાય છે કે ના અમે સુપ્રીમ છીએ એટલે આપીએ.
જેમ કે ઉત્તરાયણની વાત કરી તો એમાં આપણી ગુજરાતની આજે અહિંસાવાળી સંસ્થાઓ જે છે પશુ કલ્યાણની, એ લોકો કોર્ટમાં ગયા હતા અને એમાં ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ આવ્યો. કમનસીબે એ નથી થતું ને પક્ષીઓ મરી જાય છે, બહુ મરી જાય છે. એટલે આપણો તહેવાર જે છે એ તો બહુ સાત્વિક હોય છે.
હમ બિલકુલ.
આપણા તહેવારો અપભ્રંશ કરવામાં આવ્યા છે એટલે સુપ્રીમ કોર્ટે કે બીજા બધા વચ્ચે આવવું પડે છે. બાકી જો સ્વયંશિસ્ત લાવો તો ઉત્તરાયણ પણ એટલો સરસ ઉજવાય, હોળી ધૂળેટી પણ એટલી ઉજવાય. પણ હોળી ધૂળેટીમાં પણ તમે એવા કેમિકલ વાપરો છો અને પછી જે ચામડીના રોગો થાય છે, અને પછી કંઈ કહીએ તો કંઈક ના ના આ અમારા ધર્મમાં કેમ?
હમ
અરે ભાઈ, આપણને નુકસાન કરે છે. મારો ધર્મ તો એવું શીખવતો જ નથી. મારો ધર્મ તો એક સાયન્સ સાથેનો જોડાયેલો છે. એટલે વિજ્ઞાન અને ધર્મ એક સિક્કાની બે બાજુ છે, એટલે એવું છે જ નહીં, પણ લોકોએ સમજવાની જરૂર છે.
હમ બિલકુલ
એટલે સુપ્રીમ કોર્ટ વચ્ચે આવે કે હાઈકોર્ટ વચ્ચે આવે કે પછી સરકારના જાહેરનામા બહાર પડે, એના કરતાં જો મારે સ્વયંશિસ્ત રાખીએ અને મારો ધર્મ નંદવાય નહીં, મારો ધર્મ લજવાય નહીં, લોકોને નુકસાન ના થાય એ રીતે સદબુદ્ધિ વાપરીને વિવેકપૂર્ણ જો આ તહેવારના આપણે ઉત્સવ ઉજવીએ તો મને લાગે છે કે બહુ જ સારી રીતે આપણે આ હિન્દુ ધર્મના તહેવારો ઉજવી શકીશું.
બિલકુલ. હા, દિવાળીનો તહેવાર આવે એટલે ત્રણ વસ્તુ પર જે પણ માતા પિતા છે એટલે ટેન્શન રહેવાનું છે કે આગ, પછી સલામતી અને પ્રદૂષણ. હવે આ ત્રણ વસ્તુ છે એ દિવાળીના તહેવારમાં રહેવાની છે, તેનો પ્રોબ્લેમ્સ રહેવાનો છે. હવે મહેશભાઈ દવે, મહેશભાઈ પંડ્યા અને રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh twenty four Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ. તો આ સાથે જ મારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.